સિહોર જાયન્ટ્સ ગ્રુપ દ્વારા જાયન્ટ સેવાકીય સપ્તાહની શરૂઆત.
આવી જશે, આવી જશે,
નીચે આવો તમે, આ નીચેથી આ મારી સાઈડ લાવજો. બસ બસ બસ. આ જે સ્ટીકર શીટનો ફાયદો હું ખબર, ગમે ત્યાં માથા.
આવી જશે, આવી જશે.
અને પવારજી ગમે ને હમાઈ જાય.
આજરોજ જ્યોત્સનાબેન હરીશકુમાર ત્રિવેદીના માધ્યમથી એમના પરિવાર દ્વારા જાયન્ટ્સ ગ્રુપને વોટર બેડની સુવિધા આપવામાં આવી રહી છે. આ વોટર બેડ એવા દર્દીઓને આપણે જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આપવામાં આવશે કે જે લોકોને પથારીમાં લાંબો સમય સુધી સારવારની માટે રહેવું પડતું હોય અને જે પાછળ પીઠમાં જે પ્રોબ્લેમો થતા હોય એ આ બેડથી પ્રોબ્લેમ થતા હોતા નથી. તો બેન દ્વારા આ જાયન્ટ્સ ગ્રુપને દાનમાં આપવામાં આવેલ છે, જેથી સિહોરને શહેર, સમગ્ર સિહોર શહેરને આ બેડ આપણે વિના મૂલ્યે સારવાર માટે અને સુવિધા માટે આપી શકાશે. તો આ તબક્કે જાયન્ટ્સ ગ્રુપ ઓફ સિહોરના પ્રમુખ વતી હું આ બેનનો આભાર માનું છું. Thank you.
આજ રોજ જાયન્ટ્સ ક્લબ ઓફ સિહોર અને લાયન્સ ક્લબ ઓફ સિહોરના સંયુક્ત ઉપક્રમે એક શવપેટીનું જે માર્કેટિંગ કરવાનું હતું એના સંદર્ભમાં આજે અમે ભેગા થયા છીએ. આ જે છે એ ડીપ ફ્રીઝરની સુવિધાઓ સિહોર ખાતે ઊભી કરવામાં આવી છે, જે મૃતદેહોને ધારો કે અમુક પણ સંજોગોમાં સગા સંબંધીઓ, વડીલો બહાર હોય અને પહોંચી શકે એવું ન હોય તો એ ડીપ ફ્રીજ માટે રાખવાની વ્યવસ્થા કરી છે. સાથે નંબર આપેલા છે, જરૂરિયાત પ્રમાણે સંપર્ક કરવો.
ના ના
આ યાદગીરી છે.
દાળ ભાત ભેગા કરવાના પાછા.
એક મિનિટ, એ એ ભાઈ હરીશભાઈ, એ પણ મારા મોબાઈલમાં એક ખાલી છે ને બે મિનિટ ઊભો છે ને, હું આ જાઓ વચ્ચે પડી ન જાય, અમને મોજર વચ્ચે
મૂકી દો.
હા, રોલ કરી નાખો.
હા, એ
માંડવા કરવાનો હોય.
અને
પાંચ આપતો એક કવર લાવો એટલે હું તમને
આજ રોજ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ સિહોર જાયન્ટ્સ ક્લબ દ્વારા જાયન્ટ્સ ક્લબ ઓફ સિહોરના પ્રમુખ જયદત્તભાઈ જાની અને અન્ય સિનિયર મેમ્બર જાયન્ટ્સ ક્લબના મહેન્દ્રભાઈ મણિયાર, અનિરુદ્ધભાઈ પંડ્યા, શરદભાઈ ભૂતા, સુનિલભાઈ ત્રિવેદી સહ જાયન્ટ્સ ક્લબ વતી જાયન્ટ્સ વીકની ઉજવણીના ભાગરૂપે આજે તેમના તરફથી દૂધપાકનું વિતરણ છે અને આજ શ્રાદ્ધ પક્ષનો પહેલો દિવસ છે, એટલે ભાદરવા સુદ પૂનમના આ શ્રાદ્ધ પક્ષ નિમિત્તે પ્રથમવાર એ લોકો અત્યારે અહીંયા દૂધપાક વિતરણ નિમિત્તે પધાર્યા છે. સાથે સાથે સિહોરની અન્ય સંસ્થા સાથે સંકળાયેલા તેમજ સિહોર મારુકંસરા જ્ઞાતિના પ્રમુખ અને શંખનાદના રિપોર્ટર શ્રી હરેશભાઈ પવાર દ્વારા પણ પાણીનું ગાદલું આજરોજ વિતરણ કરવામાં આ અનુદાન રૂપે અમને મળેલ છે. તે માટે ભગવાનનું ઘર સંસ્થા વતી જાયન્ટ્સ ક્લબ ઓફ સિહોર તથા હરીશભાઈ પવારનો વ્યક્તિગત રીતે હું આભાર માનું છું અને શુભેચ્છા પાઠવું છું કે આવનાર સમયમાં જાયન્ટ્સ ક્લબ દ્વારા વિવિધ સામાજિક ક્ષેત્રે કાર્ય કરવામાં આવે અને અમને પણ તે નિમિત્તે આમાં સહયોગી તરીકે લેવામાં આવે તેવી વિનંતી કરું છું. આભાર.